દોસ્તો, ઘણી વખત અમારી પાસે દર્દી આવે ને એ એમ કહેતા હોય છે કે હવે ઉંમર થઈને એટલે થાપાના સાંધાનો દુખાવો તો થાય જ તે. તો એમને પછી મહિનાઓ વર્ષો સુધી ટ્રીટમેન્ટ લીધે રાખે પણ ફરક નથી પડતો હોતો. તો આજે હું તમને એવા ત્રણ ફેક્ટ આપવા માગું છું કે જેથી તમને ખ્યાલ આવે કે ઉંમર થઈ એટલે કુલાના સાંધાનો કે થાપાના સાંધાનો દુખાવો થવો તે નોર્મલ નથી હોતો. સૌથી પહેલી વસ્તુ, ઘણી વખત એવું થાય કે દર્દીને હિપ જોઈન્ટ, મતલબ કે થાપાનો સાંધો ખરાબ થયો હોય, તેની ટ્રીટમેન્ટ ચાલુ હોય કે ઓસ્ટિયોઆર્થરાઇટિસ હોય અને તેની ટ્રીટમેન્ટ ચાલુ હોય અને દર્દીને ખબર જ ના પડતી હોય કે શા માટે ફરક નથી પડી રહ્યો. એમાં એવું થતું હોય છે કે ઉપર હિપ જોઈન્ટની ઉપર એક સેક્રોઇલિયાક જોઈન્ટ આવતો હોય કે પછી સ્પાઇનમાંથી કોઈ સ્લીપ ડિસ્ક થઈ ગઈ હોય, આ બેના કારણે પણ તમને થાપાના સાંધામાં દુખાવો થઈ શકે છે. એટલે જો ઘણા વખતથી ફરક ન પડતો હોય ને તો આ બે કારણ પણ હોઈ શકે છે. એવું નથી કે ઉંમર થઈ એટલે દુખાવો થાય. બીજી વસ્તુ કે ઉંમર વધે એટલે ઘસારો આવી શકે છે, તે બરાબર વસ્તુ છે, પરંતુ ઘસારો એક જ કારણ નથી હોતું. કેટલીક વખત એવું થાય કે તમને સિવિયર ઓસ્ટિયોપોરોસિસ હોઈ શકે છે. સિવિયર ઓસ્ટિયોપોરોસિસને ક્યારેય ઇગ્નોર ન કરવું જોઈએ, કારણ કે જો તમે તેને ઇગ્નોર કરો ને તો ધીમે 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 તમારા હાડકાં એટલા પોલા થઈ જાય કે પછી તમારા હિપ જોઈન્ટના ઘસારાની સાથે સાથે ઓસ્ટિયોપોરોસિસ પણ હોય તો તમારો જે જોઈન્ટ જે છે ને તે કોલેપ્સ થઈ જાય છે. હાડકું એકદમ જે ગોળ જે તમારો સાંધો હોવો જોઈએ તેની જગ્યાએ કોલેપ્સ થઈ જાય છે, સકડાઈ જાય છે અને તેના કારણે દુખાવો થઈ શકે છે. તો તેને પણ ઇગ્નોર ન કરવું જોઈએ અને ટ્રીટમેન્ટ તમે જલ્દી કરાવો ને તો તમારી મોબિલિટી બચી શકે છે અને તમે સર્જરીથી પણ બચી શકો છો. અને ત્રીજી વસ્તુ કે ઘણા દર્દીઓ એમ કહેતા હોય છે કે સર, હિપ જોઈન્ટનો દુખાવો થયો ને એટલે અમે તો બેડ રેસ્ટ રાખ્યું, બધી મૂવમેન્ટ બંધ કરી દીધી. તેનો તો એકચ્યુઅલીમાં કોઈ જ ફાયદો થતો નથી. તમારે આઈડિયલી તમારા ઓર્થોપેડિક અથવા તો ફિઝિયોથેરાપિસ્ટની અંડરના ગાઈડન્સમાં તમારે કંટ્રોલ્ડ ફિઝિયોથેરાપી રાખવી જોઈએ, તેની સાથે સાથે ચાલવાનું રાખવું જોઈએ અને મસલ સ્ટ્રેન્થનિંગની એક્સરસાઇઝ પણ કરવી જોઈએ, તો તેનાથી તમને ફરક પડી શકે છે. તમે બેડ રેસ્ટ રાખો તો તેનાથી તો એકચ્યુઅલીમાં તમારા જે સાંધો છે તે સ્ટીફ થઈ જાય છે, જે આજુબાજુના સ્નાયુઓ છે તે પણ સકડાઈ જાય છે, તેની સ્ટ્રેન્થ જતી રહે છે, તે બધાનો કોઈ જ ફાયદો થતો નથી. તેથી જેટલું બને એટલું તમારે મૂવમેન્ટ રાખવી જોઈએ, તમને ડેફિનેટલી ફાયદો થશે અને દુખાવો જલ્દીથી ઓછો થશે. તો આ ત્રણ ફેક્ટ છે જે તમારે ઉંમર વધતી હોય અને દુખાવો થતો હોય ને તો તમારે યાદ રાખવો જોઈએ કે દર વખતે ઉંમર વધે અને દુખાવો થાય તેવું નથી હોતું. તેની ટ્રીટમેન્ટ થઈ શકે છે અને ખૂબ જ ઇઝી છે. ધન્યવાદ.